દેખાય છે કે સમાજ પ્રગતિ તરફ વળ્યો એવું. એવા આપણા અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, જગતસિંહ ચૌહાણ, ટીંબા, જયદીપભાઈ, પ્રવીણભાઈ, તમામ તલે તાલુકાના પ્રમુખો, હોદ્દેદારો, ખૂબ સુંદર આયોજન કર્યું તમામે. અભૂતપૂર્વ રેલી, અસંખ્ય રોડ ઉપર આવતા જતા તમામ લોકો જોઈ રહ્યા હતા. જગતસિંહે ખૂબ સારી વાત કરી, રામાયણની વાત કરી. એટલે શ્રી રામ ભગવાન 500 વર્ષથી જ્યારે એમનું સ્થાપન નહોતું થયું અને એક ટેન્ટની અંદર તેમને બેસાડવામાં આવેલા, આજે 500 વર્ષની તપસ્યા પૂરી થઈ છે. એ જ રીતે સમાજને કેટલાય વર્ષોથી તપસ્યા કે સમાજનો કોઈ એક એવો આગેવાન હોય, સમાજનો જો કોઈ એક આગેવાન સમાજને એક આંગળી પકડી અને સમાજને સાચી દિશા તરફ લઈ જવાનું કોઈ કામ કરે, એવું જો કોઈએ કામ કર્યું હોય તો આપણા સંતોએ પણ કર્યું છે, પણ સાથે સાથે રાજકીય આગેવાન, સામાજિક આગેવાન એવા અલ્પેશભાઈ ઠાકોર સાહેબે કર્યું છે. એક વખત જોરદાર એમના નામ પર તાલીઓ.